હોકીના જાદુગર ધ્યાનચંદજીના મેમરીમાં નેશનલ સ્પોર્ટ્સ ડેની ઉજવણી પ્રસંગે જ્યારે સમગ્ર દેશ એની ઉજવણી કરી રહ્યો છે, એમાં ભાગ લઈ રહ્યો છે, ત્યારે આપણું વહીવટી તંત્ર પણ એની અંદર ઉત્સાહભેર ભાગ લે એના માટે આ એક ખૂબ સારું આયોજન કર્યું છે. માનનીય વડાપ્રધાનશ્રીએ પણ ખેલેગા ઇન્ડિયા જીતેગા ઇન્ડિયા આ એ સ્લોગન આપ્યું છે. આ સ્લોગન નાનું નથી, આપણને લાગે, પણ એક આપણે આ એક પ્રવૃત્તિ એવી છે જે આપણે ફક્ત શારીરિક વિકાસની સાથે માનસિક વિકાસ અને આપણા વ્યક્તિત્વ વિકાસની અંદર પણ ખૂબ મોટો ફાળો આપતી હોય છે.
આજે નક્કી એવું કરવામાં આવ્યું હતું કે અલગ અલગ વિભાગો જે છે આપણા સરકારના, એના જે આપણા કર્મચારી અને અધિકારીઓ છે એ પણ સ્પોર્ટ્સ પ્રત્યે મતલબ દોરવાય અને એમની વચ્ચે પણ કોમ્પિટિશન થાય એ હેતુથી આજે પાંચ જેટલી અલગ અલગ પ્રતિસ્પર્ધા યોજવામાં આવી હતી. સ્પોર્ટ્સનું આમ જોવા જઈએ તો મહત્ત્વ બધાને ખબર જ છે અને જેને ખબર છે એ લોકો અત્યારે મોટી સંખ્યામાં અહીંયા પાર્ટિસિપેટ થયા છે. એટલે સૌપ્રથમ તો હું તમામ લોકોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે સવારે સાત વાગે ઉઠીને અહીંયા આવવું અને મેદાનમાં પગ મૂકવો એ જ પહેલાં તો મોટી સૌથી મોટી સફળતા છે. રોજની જે આપણે કામગીરી કરતા કર્મચારીઓ અને અધિકારીઓ છે એમાં પણ સ્પોર્ટ્સ પ્રત્યે જાગૃતિ કેળવાય અને કોઈ નહીં તો એટલીસ્ટ એક કે બે સ્પોર્ટ્સ આપણે જીવનમાં ઉતારીએ તો એનાથી ઘણો બધો ફાયદો આપણને આપણી કામગીરીમાં પણ થતો હોય છે.